દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પૂર અને વાવાઝોડાની સ્થિતિને લઈને આપના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi એ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી હતી. તેઓ તાત્કાલિક ધોરણે સરકાર ખેડૂતો, માલધારીઓ અને માછીમારો માટે 2000 કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરે તેવી માંગ કરી હતી. તો સાથે જ કેન્દ્ર સરકાર 2000 કરોડનું રાહત પેકેજ જાહેર કરે તેવી પણ માંગ કરી છે. Isudan Gadhvi એ કહ્યું કે કેવેરાવળ તથા કચ્છ અને અમદાવાદના રડાર કામ નથી કરી રહ્યા, માટે સરકારને જ ખ્યાલ નથી કે કેટલો વરસાદ પડશે અને કેટલી ઝડપે પવન ફૂંકાશે. વેરાવળમાં ફક્ત 4-5 કરોડ રૂપિયાના કારણે રડારનું કામ અટકી પડ્યું છે. વરસાદ બંધ થયા બાદ તંત્રએ ગામડાઓમાં પહોંચવું જોઈએ, પરંતુ તંત્ર પહોંચ્યું નથી.
હજી સુધી જે તંત્રએ જે કામગીરી કરવી જોઈએ એ નથી કરી. મારે મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું, તમે હવાઈ નિરીક્ષણ કરો છો, હવાઈ નિરીક્ષણ કરીને અધિકારીઓને તરત છૂટા કરી દો, અધિકારીઓ કામે લાગે. અત્યારે વીજળીના જીઈબીના અધિકારીઓ કામ નથી કરી રહ્યા, તંત્ર છે, લોકો અત્યારે એટલા પરેશાન છે, એટલું ધોવાણ થયું છે.